હા, આ તો મારે મારી બેટી જાન છે હો. આમ તો પણ કેવી હાસ છે, તમે જુઓ તો ખરી. મારા બેટા ગામમાં હું ઘણી જણ હેડતો જાતો, પણ કોઈ મારા બેટા મને એમ ના કહે કે લ્યા ભાઈ તું બેસી જાય છે મારા બાઇકમાં. હવે છે ને ઈરા હેડશે તો ખરા ઈરા ગામમાં ઈરા હમણે, અને હું બાઇક ની નીકળીશ હમણે, બેટા આવે ખબર પડે બેહવા. એટલે મારા બેટા મને ચલી દઈને હેડાડતા ગયા. કાટ પડે તો હું રાતનો અંધારો કરી નાખતો, પણ ઈરા કોઈ કહે નહીં કે મને બેહારે. મારા બેટા અરે વલ્યા છો બળતરિયા, મેં બાઇક લાવી છે, તમે નવ નવ કંઈક કરશી રહ્યા.
ઓહો, નવું બાઈક લાવ્યું શું?
એટલે આવરા આવરા સતરા.
આ નવું બાઈક લાવ્યું તમે?
હોય, શાંતિ.
ઓવે.
હોય.
મને કહેતાય નહીં તમે, એકલા એકલા બધું લાવી દીધું ને આમ પેડા બેડા ખવડાવવા હતા ને, અમને મુહૂર્ત કર્યું, તમે બોલાયા નહીં.
એટલે હોય, બાઇક તો અમે હમણાં લાવ્યું છે, પણ અમે ચા કોઈ પેડા ખાતા, સાડોશી પાડોશી બધાને બાઇક છે, અમને તો કોઈ ખબર નહીં.
અમે પાડોશી અમને ના કે.
ઓ, પણ અમને કોઈ નથી ખબર, તમે શું લ્યા કોઈને ખવડાવો? આવો.
અમે આવો ભેળા તારે લેવડાવો બાઈક ભેળા આવો. ચાર લાવ્યું? કેટલા લાવ્યું?
કયું મોડેલ છે આજે?
મોડેલ તો લગભગ હારી 24 છે.
કેટલા લાવ્યો?
આ લાવવામાં તો લગભગ 62 જેવા કીધા હતા, પણ 60 પોતાના આલ્યા છે.
સતરા, આપણા જેવું બાઈક.
એ પણ એ આબલ્યા સતરા.
લાગત ને પણ.
ન્યા થવું છે, ન્યા થવું છે. તો આ બધું હમે કરાવવાનું છે, જો કે પોડા.
આપણા જેવું બાઈક નથી.
જો?
બેહવા તો જો મસ્ત.
ઓ પણ બેહવા ચાલ જો ગાડા પિયાન તો મો ચેવી હાસો છો જો તારમાં આ બધું રફણ બફણ આ વીટું વીટું આ જોઈ છે, આ બધું કેવું છે?
ધોઈ ધોઈ કરો.
હે? કલાબા.
હા.
એક આંટો મારવા આલો મને તો.
ચાલે?
માથ બેહીને આંટો મારું ને એક.
લે, અહીંયા આંટો નથી મારો, તારે બેહવું હોય તો હું તને બેહારાવું ઘરે. હું ઓલા છોકરાને ટોકો પાડો, ખાટલો લાવે. લે, રિયા, ખાટલો લાય. ખાટલો લાય.
કેટલા ભાઈ ગાડી?
આંટો હાલતો નથી.
એટલે ગાડીનું તમારે શું કામ છે? ગાડી તમે ઘણા આલ્યા છે, ગાડી બધાય લાવી છે, મને જો કોઈ ગાડી બેહર્યા છે. આ બેહો.
કેમ મોઢા પકડીને આવે?
એટલે આ ખાટલો બેહો લાવે. હવે બેહો ખાટલે. બેહો, આવરા.
આવતો. તમે બેહો.
તો તમે ચી બાજુ વલ્યા કહો?
અમે બે ગયા હતા તો ખબર પડી કે લાયા છે બાઈક, તો કીધું પૂછતા હોય ચમ બાઈક નવું લાવ્યું કે કહેતાય નહીં, કઈ નહીં તમે.
બાઈક તો મેં લાવ્યું કોણ કાલી.
સા બીજો મેલાવો તારા.
હા?
સા બીજો મેલાવો.
સા તો એટલે પાવા સાંજે ના પાડી. હરીશિયા.
બાઈક તો પણ મારા કેવું લાગે છે?
તો ઘરે જા આપણે.
હા.
અને દૂધની થેલી લાઈને ઘરે દૂધ પીડ્યું છે તો સામે લાય.
પણ દૂધ ચો હોય છે? હવાનું એક ટાઈમ પડ્યું હોય છે દૂધ, એ સા મેલો પરો થાય, બપોરે દૂધ ના હોય ને.
ચમ?
હા, તો તાર
તો ગામમાંથી થેલી લેવો તો જા.
બાઈક લઈને જઉં છું.
એટલે આપણે એ! બાઈક ની ક્યાં થાય ભલા મારા, બાઈક તો હું એ મોટ મોટ બાઈક અને હાસીને હાસીને હાકો છો ને તારે બાઈક માં ચાલુ તું હેડ તો જા.
તો હેડ તો ક્યાં તું વાત કરો, એમ તો ગામ દૂર છે કઈ, હેડ તો લઈને આવું.
ચાલે.
છોકરા આલો ને બાઈક.
ના, ના, એટલે બાઈક હું મોટ મોટ બાઈક હાસી હાસી લઈ છોકરાને બાઈક આલો.
અગરબત્તીઓ કરવાની.
એટલે ગાડીની હાસવાની છે, આ તો મારે જાન સુલે કોઈ અને તમે રોડમાં છાજે છાજે કટ ના ના, બાઈક હું મારા સિવાય કોઈ ના લો દાદા.
તો આંકવા તો લાવવા છે
કાકા હેડતા ચાર દાવ પણ અહીંયા તો ગામમાં
જીવા હેડ તો જવું પડે. શું મો મારા પગના તળિયે ખસી ગયો છે હેડ તો. હવે તારે વાળા ગામમાં એક દાડો જવું છે ને તું હેડી ના કે મેં આખી જિંદગી કાઢી છે ગામમાં હેડી હેડી.
તો પછી ઉકાળો પા શું કરે?
એટલે ઉકાળો ના પવાય. હવે દૂધની થેલી ના આવતો રે ભોળા દા. પછી ગામ છેટું છે.
એટલે હેડ તો ચાર જાય, ચાર જઈને આવે ગામમાં.
એટલે એ તો લીના આવશે ગામમાંથી.
હા, તો મારે ત્યાં બેહવું છે.
ચા તો બેહો તો સાપ બેહવું પડશે તમારે, એમાં શું છે?
બાઈક પણ આપણું ને થતું.
ના, બાઈક તો હું કોઈ નથી હાલતો. હું બાઈક ને મડ મડ હાસી નાખતો છે ને એને બાઈક હું ચા હાલું? જાવે તો જા.
કાકા હું બાઈક લીધા વગર જવાનો નહીં, હેડતું કોણ જાય વાત કરો.
એટલે હેડ તો જવું પડે સતરા ને તું સમજાવજે શું કહે છે?
દાદા બટી લઈને આવતો રહેજો.
બાઈક આલો બાઈક.
જા ચાલે.
બાઈક લઈને જઈશ, બાઈક લઈને
બાઈક લઈને મિલ લો, હેડ તો ના જાય કોઈ.
તમારા છોકરા બાઈક લઈને પણ હાસો ગયો છો, હાસો જીવ ગોલ્યું. હા આ એમ
હાથી
આજ તો ભાગદી પર એમ છોકરાને.
એટલે ઘોડી છે ને ઘોડી
છોકરા નથી કહેતો.
આ જો આ તો છોકરો શોખ પડતો આ ના પડવો જોઈએ મારે. એટલે ઘોડી છે ને ઘોડી
એ તો કરું હકડે, તમે અહીં બેહો સાના મના.
એટલે બેહો છો ગાંડા ભી એમ તો ભોડા બાઈક તો હું તને આ મહેમાન અત્યારે આવીને બેઠા છે
મહેમાન હાથવા પડે વાત કરો. તમારે તો બાઈક દૂધ લેવા જવું હોય તો શું હેડતું જવાય વાત.
તું. એટલે પણ ઘોડી ઉડી કઈ ઘોડી તો ચાલુ તો કરી છે, આમ કરે છે.
હું જાઉં છું, તમે જો અહીંયા સાના જો અહીંયા.
ચાલુ કરી તું, ચાલુ આ ચાલુ કરી.
હું તો ચાલુ કરું છું, રાજુ તમે અહીંથી
એટલે પણ તું ચાલુ કરી કે પડા ચો માણસ છે તું?
માણ હતો તમે આ બાઈક ને એમ કઈ અમી નથી અમારી, તમે પરવા નથી બાઈક ની પરવા છે.
એટલે ઓ પણ ઘોડી ચલાવી ઓ પણ ચાલુ કરી બાઈક પડા હું આપણે તો ચાલુ કરી, ચાલુ કરી.
તમે જો અહીંયા જો બેહો બેહો મહેમાન પાસે બેહો.
આ કરો ચાલુ બાઈક.
હા કરશે તો
સેલ લાગે છે પાછા પોઈન્ટ પાડ દઈ.
ના હોય, અમને તો નથી આવડતું પાછું.
હોવે. એ શું થયો? મારો પોકે સારો છે ગામમાં.
તો કાઠું છે મારું બાઈક એન્જિન ફેલ થઈ ગયું છે, બાઈક એન્જિન બનાવવા મેલ્યું છે, હેડતા જવાના દાડા છે, શું કરો?
મેં સર્વિસમાં નથી આલ્યું ઓલું બાઈક, ના કદા હેડવાના દાડા છે ને.
એટલે હરીશો દાયરો ભોરે,
હા
એક બાજુ યાદ આવતું નથી બાઈક મને.
લે ભોરે, નવું બાઈક લાવ્યો છું
હેડ મેલવા આવજે આજે.
હોત બાઈક તો નવું જ છે.
તો હેડ ને ફોટા મેલવા આય તો.
મેલવા કરે મેં મનાય દૂધ લેવા જાવું છે.
આ મહેમાન તો આવે તું મેલવાય તો હેડ દી મેલવા આવજે તું,
મેં બનાવે થોડા.
ના ના હું નહીં મેકવા
હેડ તું મેલવાય.
એ હું નહીં મેકવા, મને ફાવતું નથી ભાઈ, આમ ના હોય વાત કરો.
એટલે હેડ હા તો ના કઈ નહીં, ખસ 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 ખસ.
એ હા, આપણે તો કે બી વાત કરી ગામમાં કોઈ.
એટલે આ તો બાઈક છે શું છે ઉબેટ છે, આ તો નવું નવું લાયા છે પણ ચાલુ થતું નથી.
હેડ્યો લ્યા.
લા કપા.
બોલો બોલો ટીનાભાઈ.
હેડ હેડ.
આ નવું બાઈક લાવ્યું છે?
લા નવું લાવ્યું, આજે જ લાવ્યું છે. શું ઘોડા પેડા હેડ, પેડા ખવડાવવા બેસી જાય.
ખવડાવજો પેડા.
હેડ બેસી જાય.
વધારે ખવડાવવા પડશે.
આ બેસી જા, કઈ વધારની પથારી ફેરવી આવે, બેસી જાય.
તાર ચાર નો તારા છોકરો જોશે તે બાઈક લઈને જોશે પૂરા તો આટલી વાર કરી.
એટલે ઓ પણ બાઈક ખાઈ હાસવું પડે.
તો યાર તો જો તાર તો હા ના આવે.
ઓ પણ અહીંયા હાસવું પડે.
સાહેબ ના પાવે તો રેવા જવું પડશે.
ક્યું રોવે? એ ક્યાં ગયો તું બાઈક મેં મિલી લાયો?
ટીનિયાને આપણું બાઈક લેતો રહ્યું. ટીનિયાને આપણું બાઈક.
કયો ટીનિયો? ક્યાં ટીનિયો? બાઈક વગર પાછો તો આવ્યો તો કેવો માણસ છે? પણ મારું બાઈક ના
અલ્યા તારે હવે બાઈક હારું કોઈ આ છોકરાનો જીવ ના લેવાનો હોય. ચાર નો કાકા બાઈક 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 તો નવું લાવતી.
મારો છોકરો આ મારો છોકરો કપાતર છે, બાઈક વગર મારે ના ચાલે.
આ એને બાઈક ની પડી છે, બાઈક ની પડી છે.
એ હું શું કહું, ઉભા રહો, ઉભા રહો.
મારવા બેઠા દેખો.
તારું ચી જગ્યાએ બાઈક લીધું તો આપણે અહીંયા હેડો ટીનિયા.
આપણે અહીં રોડ ઉપર.
ઘણો બાઈક તો લાવવું પડશે.
હેડો,
હેડો, શું છે? બાઈક વગર મારે ઘડીએ ના ચાલે.
હેડો,
હેડો તો એમાં શું છે?
હા, સાનો રહો, સાનો રહો.
હમણાં બાઈક જોડી દે છે.
ચાલે?
સાનો રહો.
બાઈક ના લે, તો ઉડ્યા તો મારા બેટા આ ફાવતું થયો છે, મારું બાઈક ને ભાજી નાખી ગયા.
ચી બાજુ બાઈક લઈને જોતા રે?
બાઈક
બાઈક લઈને આમાં કાંઈ હેડ્યા હતા.
ત્યાં લાવીએ.
અરે નિહાળીએ.
આ લાવીએ.
ઓય.
હાડે, હાડો. બાઈક મારા બેટા તમે જુઓ છો ને કેવા માણસો છે.
મારવા છે ને, મારવા છે ટીનિયા.
ને આ તો મારવા પડશે, એમાં શું છે? બાઈક માં કોઈને હાથ ના લાવતી.
તોય પાછા એમ કે છે કે નવું બાઈક લઈને આયા.
હું તમે ના તો પાડતો એના છોકરા બાઈક નથી આવડતો તમે.
એટલે આ ટીનિયાની તો ચેતનને બાઈક લીધા નથી. માતાને એને મારવો પડશે આઠો આજ તો. એટલે ઉલન બોલે કે ભેગા હોય તો હા.
હું શું કહું છું? આ તો મારા બાઈક મારો કામ છે તો કયા હાથ તો હું ભાષણ છે ને કે બબે મારા બબે જાતો.
તો મારવો પડશે ગમે તો. હાલો બેટા બાઈક લઈને કર્યા છે. આયો લે, આયો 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 ટીનિયો આયો, ટીનિયો આયો, લે આયો લે આયો. એ
આ મારા છોકરા ઘોડાને હું હાસુ છું ના એની હાલ કર્યા તું હાલ લ્યા એ આ એને મારા પુત્રને કઈ શરમ આવે છે? આ જુઓ તમે લ્યા એ આ જુઓ આ મારા બેટે લ્યા એ આ એને પડખણ હડખમ મારા બેટાને ચમચમ શીખે તોડાવ્યું છે તો લ્યા એ લ્યા લાવો લાવો એને લાવો તમે લાવો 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 લ્યા આ જો મારા બેટા લ્યા મારા બેટા તમે જુઓ લ્યા એ આઈને ઉભા રહો, ઉભા રહો, આઈને લ્યા ઉભા રહો, ઉભા રહો, મને ગાડી સાઈડમાં કરવાને ઝાપટો ઝાપટો ઉભા રહો, પકડો પકડો.
આર્યો બેન ટીનિયો.
જીવા બાઈક તો
સાઈડમાં
અલા પણ શું છે તમારે, શું છે?
લ્યા બાઈક ચમ તું લઈ જતો?
આર્યો, આર્યો.
જ્યાં બાઈક અમારું ચમ તું લઈ જતો છોકરા કરતી?
અલા પણ લઈ ગયો નથી, એના કંથી ઉસીનું લીધું છે
લીધું છે.
હા, લીધું છે.
લ્યા એમ બાઈક લેવાય લ્યા લેવાય બાઈક એમ લેવાય બાઈક?
આર્યો ટીનિયો. અરે
હા લ્યો તો
આ પેડા ખાવા વાળો, આ પેડા ખાવા વાળો.
આ મારા બેટા હાથમાં તમે ત્યાં બાઈક કેમ લેવાય? બાઈક લેવાય? તમે કેવા માણસો હે? જાઓ.
આ બેટા, કેવા માણસો છે ઉભા રહો.
હવે કોઈને બાઈક ના હાલતો પાછો.
એટલે આજથી હવે આયા કોઈ દાડો બાઈક ને આપણે હાથ ના અડાડે. હડો.
તો હારું લે, હું બાઈક હાચી લઉં તાર હવે.
ના ના, બાઈક તો મને આંકવાનું.
કેમ?
બાઈક તો રોકાય નહીં પૂરા, બાઈક ની મારે પથારી ફેરવી પડી. બાઈક તો મને જીવ કોઈ હાસ મારો છોકરો છે મુકમ કયા કઈ કઈ હેડતા હેડતા દૂર હેડો. એક બીજાને કઈ મન દુખે. ધક્કો મારો, ધક્કો મારો.
લોહી પીજું તું બોલા, આમ તો સાપી હારું કરીને આવા સાપી હોય એને.
એટલે ભારું નહીં પડતું.